આજે હું તમારા માટે લઈને આવી છું સેવસળની રેસીપી. એના માટે મેં અહીંયા 2 ગ્લાસ પાણી ગરમ મૂક્યું છે. એના અંદર હવે 1 કપ વટાણા નાખી અને એને 3થી 4 કલાક માટે હું પલળવા મૂકી દઈશ. મેં સેવસળ વઘારવા માટે અહીંયા 3થી 4 ચમચી તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે એમાં થોડી હિંગ નાખીશું. થઈ જાય એટલે એમાં થોડી ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે બિલકુલ ગુલાબી રંગની કરવાની છે. હવે આપણે એમાં થોડું આદું છીણીશું. આદું થોડું સોટે થઈ જાય એટલે 1 ચમચી લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. લસણ, મરચાં, ડુંગળીનો બધાનો કાચો ટેસ્ટ જતો રહે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. હવે એમાં આ બાફેલા વટાણા ઉમેરીશું. વટાણાને આપણે આવી રીતે તેલમાં થોડા સાંતળી લઈશું. હવે એમાં મેં 3 મીડિયમ સાઇઝના બટેટા લીધેલા છે, એ મેં બાફી અને આવી રીતે હાથેથી મેશ કરી લીધા છે. મેશ કરીને બટાકા નાખવાથી એનો રસો સારો જાડો થાય છે. હવે આપણે તેમાં થોડા રેગ્યુલર મસાલા કરીશું. 1 ચમચી ધાણા જીરું, હું અહીંયા 1.5 ચમચી મરચું લઉં છું. તમારે જેટલી તીખાશ જોઈતી હોય એટલું તમે લઈ શકો છો. અડધી ચમચી હળદર, હું અહીંયા 1 ચમચી જેવો ગરમ મસાલો લઉં છું. તમને ઓછું જોઈતું હોય તો તમે ઓછો નાખી શકો છો. મેં 1.5 ચમચી મીઠું લીધું છે. હવે મેં જે કુકરમાં વટાણા બાફ્યા હતા તેમાં 1 ગ્લાસ જેવું પાણી લઈ અને મેં બધું લઈ લીધું છે. હવે એને આપણે ઉકળવા દઈશું.
હવે આપણે એમાં થોડા કોથમીર નાખી અને એને 3થી 4 મિનિટ માટે ઉકાળી લઈશું. તો તમે જોઈ શકો છો, આ ઉકળવા આવ્યું એટલે આપણું તેલ મસાલો બધો ઉપર આવી જશે. આવી રીતે વઘારી અને સેવસર બનાવવાથી એકદમ ટેસ્ટી થાય છે. તમે પણ જરૂર ટ્રાય કરજો. ચલો, ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. જય જલારામ.